અગા, અરે ઠંડી જબર નહીં પડતી લે.
હા, ઓવે ઠંડી જબર પડે છે.
લે તમે લાકડો કરજો મોકન બેજો, જ્યાં લાકડો લઈએ જોન મોનું નું બહુ વધારે ઠરી ના,
હા, લેતા આવું લેતા આવું. હા
કોઈનો ચોરી ના લાવતો બહુ
હા, તોડી લાવું.
તો મને ખબર પડી જાય.
આ પોરે ના લઈ લઉં. હાય,
અલિયા, લે વાત તો હું તને થોડો કીધો તો આટલો બધો લઈને આવે લે.
આ તો હું લઈને આવ્યો તાન.
અલ્યા, કોકનો ચોરીને તો નહીં લાયો કો?
ના.
ઓહો, ને પા તું કોકનો ચોરીને લાયો ને તું કોક મને બોલશે કે મોટો મુ એ ને ને તું જોઈથી લાયો ને એ તો યા એ તો માલિક છે ભાઈ આટલામ તો.
હા હા,
એમ કહેતા હતા કે લાલભા કે તમે કોઈ જો લાકડો ચોરતું તો મને કહી દેજો.
આજ તાપણી તો હારી હળગાઈ છે હારી ઠંડી.
એ ભોળ ભાઈ,
ઓય ભાઈ,
હા,
ઈમન જો બે હો
અલે
બાઈ લેતા જો.
નકયા આ લાલભાના ગાવ આવશે ને તો ગન્નુ યા પોણીએ નહીં માગો.
સાચી વાત સારી.
બાણ લેતા છો ને મોના ઊભું થા, બાણ લેતું હોય ન કમે લાલભાના ગાવ આવશે તો ગન્નુ યા પોણીએ નહીં માગો.
જાઉં લે જાઉં. અલે ભાઈ જવા દે.
ઓલિયા જોડો બાણ ઉગતા ચોકથી
હારો જબ્બર બોલી ગયો યાર. હારું બાઈન લાગુ તો લે મારે આટલા તો બાઈન નહીં. હમ
કોકનું ચોરી કરી ના લાવતા બા.
લાવવું તો હાલ. આટલામાં તો સજ નહીં, આટલામાં તો સજ નહીં. હા, મરી તો ગયું હવે. લઈ જાય.
લ્યા, થોભલા જેવું તો લાકડું લઈને આયા તમે.
અલ્યા,
લે તમારું લાગતું નમું મને તાપણી કરવા દેડો.
આમ બે તારા શાંતિ.
આ બે તમે તારા
હાય
આમ કેવું ચાલે?
મસ્ત ચાલ અમાર તો જબરજસ્ત.
ખાઈ બાઈ ના આયા કુ?
આવો ખાઈ ભાઈ ના, તમે ખાઈ ના?
તાન અમે તો તાન ખાઈ ના જઈએ કો.
હવે ખાઈને જાય.
બસ તારા હવે તાપણી કરો બરાબર. હા, અમે ઠંડી વધારે પડે છે ને યાર.
ઓ વાહ,
મને લાગે તમે લાકડું લે કોકનું લઈને આયા બોલો. આ લાકડું બોલો, કોકનું તો લઈને આયા બોલો. મને વિશ્વાસ નહીં થતો.
ઓને તો બધું જોવાના આવે જોતો હતી જોતો હતી લાવી હતી પણ તાપમાન કરો કે
ગણન શોગન, આ ગમે તેનું લાકડું લાવ્યો એ માં મોગી ઓ ઓ ઓને કોક ભારજ્યું હોય તો ગદ્દે વંચું મારશે કહું. એ લાલબાના ગા પોણીએ નહીં માગ એવું કોક મારશે ઓને.
ઠંડી તો લાગે સારી. હો,
બોલ ભાઈ, આ લાકડું આઘું મેં કોક આ પૈયાર ગાવાનું આખી રાત તાપવા રાત તો.
બાર વાગ્યા સુધી તાપવાનું.
તાણ ના શેટર ને લઈ આલ્યું તમારા ડોશીએ?
તમારે તો શેટર દેખાય તમારે.
મારા ડોશી લઈ આલ્યું પણ ના કઢાય, અત્યારે તો ઠંડી વધારે પડે એટલે ના કઢાય.
અને બીજાનું લે કે હશો તને એમને ફેંક ફેંક કરો છો યાર.
અમે ફેંકતા નહીં, તમારે જેવું થોડું ઉધરું લઈને આયા હતી. બોલ ભાઈ, તા મારો જબર ની અરગા લાલભાઈ.
હા જબર હળગાવી.
જો મારા ને પોથી કેવું કરવું કહું, ગમે તે તાપા આવે ને બહાર નહીં મંગાવો, પચાસ પચાસ રૂપિયા લેવાય.
હમ હમ સાચી વાત છે.
હારો પેલો તાફરગર ઠંડી વાય.
એટલે બોલ ભાઈ, આ કોણ આવ્યો ભૂત જેવું?
હા આમ જોજે લે, ઉપર જોજે તું.
અલ્યા એ ભમરા,
એ ભમરો.
હા અને
મફત નહીં તાપો, જા લાકડો લઈ ને ઉપર અંદર.
નહીં જવું. આટલો બધો આ બધું નહીં પડ્યું.
આ તો આખી રાત તાપવાનો લાગી લે. આડું તો કોણ કર્યું જોઈ ના કરે ના કે લાકડો પાડી દઉં.
આ જાઉં જાઉં આ જાઉં
જા લઈ આવ.
હમણાં લઈને આવે ને.
હો
આ કેવું બે ત્રણ દાડા રાખે જોજો ખાલી તઈ.
આ જો લેતા આડો ફેંકે આગળ ફેંકમ જબર નંબર આવો તમારો ભાવ.
અરે જોતા હું લઈને આવું એ.
જો લેતા આવો.
અરે હારા હા ને તાપા નહીં દેતા હારા જોન તોથી મંગાવવું હોય આમ કોક કર્યો ના લાવવું તો પડશે હારું. હો હર્યું હારું પોટલું પાડી ગયા દે. જો હમણાં લઈને જાઉં ગોડા ના થઈ જાય કે જો ખાલી હમણાં આટલું લઈને ગોડા થઈ જઈએ રહ્યા. હા આટલું બધું ચોઈ લઈને આવ્યો આર્યો. આખી આખી બેવું બે ત્રણ દાડા હરખ્યા તો એક રાત નહીં બે ત્રણ દાડા રાત જતી રહ્યું ખબર નહીં પડે.
મને દેખાય લે.
તો લઈને જાઉં તો ખબર લે આ આ લે.
લે ભમરા, એ ભમરા, આ કોકની ચાંદની પોટલી તો જોઈ ઉપર લઈને આવ્યો આવું.
હા આ ચાંદની દેખાય, આ ચાંદની દેખાય, આ ચાંદની દેખાય છે.
તાર ચાંદની તો છે તારું હો,
આવું
એમ
વરિયાળી નો છે.
પણ આ તો લીલો આઈ લે.
આવું
ઉભા રાખો, હળગત તો જ આ
નકર રિટર્ન થઈ જાવ ભાવ. હા હળગ્યા તો કરે.
હા, જો ખરા.
ચોય ઉઠાઈને તો નહીં લાવ બા.
અમે તો અમે ઉઠાઈને લાયા આવા ચોકથી, અમે ચોઈ ઉઠાઈને લાવતા. તે વાંધો લેવા મોકલો.
ઉઠાઈને તો મન તો
આ આ બે આ બધા બધા બે રહ્યા
આ લાયો, હું તો જો આ લાયો.
આ લાવે જો મગો લઈને આવ.
અને
એ તો જો આ લઈને આવજો.
આ
લ્યા તો ડોશીએ કે શેટર આલી નહીં અને સાદરે લેવા દીધી નહીં, અને ઠંડી તો જબર છે હો. અને પોણી વાળો આવ્યો.
અલ્યા ચોકન જો બંકા.
લાલભા કેવું શક્યો?
હા બે હા તાપે અમાર તો હારું. આ ચોકન હેડ્યા સોણ વાળો,
પોણી વાળવા
બે બે હા
સોણ વાળો કઈ પાવડો લઈને હેડ્યા હો.
પોણી વાળા જવું.
પોણી વાળા અત્યારે પોણી ચોઈ આવ્યું અત્યારનો કાપ વાળી.
ઓહો, અમાર કા બતાનું તમારે હેતરમાં આવ્યું, અમારે હેતરમાં આવ્યું.
આ લાકડો લેતા હો,
તાપવું હોય તો.
તારો ભા થવું લાકડો ના લાવું હું
તાપવું હોય તો.
એ
તો.
હનો મારો ભાઈ
ભમરા, આ તો મોટા કે આપણે ના લાવવાનો વાળ લાકડો.
આ દીધા આપણને રૂપિયા તે મોટા કે હોય.
જા અમાર ડોશી નાલો માં ગળા આગળ પડ્યો ને, જા લેતા જા.
હા
જા લેતો આય.
જા માર ઘર પેલા ગે પેલા ઘેર જા.
પેલા ગયા ને આ જવું હેડો
હવો
અ બંકા, શેટર ને લઈ આલી કો તમાર ડોશી?
લેવા જવું પડશે. હારું કીધું હોય ને.
ઓ બંકા, તમાર તો કે ડોશીએ શેટર ને લઈ આલ્યું?
હા, એટલે અમાર કાલ હું કે આ દવાનો ઝઘડો થયો તો
હનો ઝઘડો થાય તમાર?
અમાર તો અમાર તો રોજ ઝઘડા છૂટો વાહન થાળી બારી અમે ઉડે જો આવી અમાર તો.
ઓહો, એવું ચાલે?
એટલે આ પેલા ભમરાને જુઠ્ઠું જુઠ્ઠું બોલી દીધું છે અને તો હાલોય પડ્યો નહીં. એની જગ્યા તો મને તાપવા તો મળ્યું ઘણી વાર. લાલ ભા કેવું છે કયો?
અ અમાર તો સારું ચાલે.
બસ થાય મારે તે હવાર યાર હવાર આમાં ઊંઘ ઉઠીને હું નવ વાગે ઉઠ્યો હતો ને તો મેટર થઈ ગઈ હતી મારે.
હા,
ઓય કશું નતું, કશું નતું, થઈ ઠરી ગયા.
હું નતું.
એ ભમરા, એ ભમરા,
અલે અના અના વશે નહીં આલી,
ઓશે
તાર ભાગલો લાકડો તો લેતો આય.
આ લાયો શું પણ ઓન નતો, પેલો હાલો લેવા ગયો તો.
તું તો ફરીથી આયા ભૂર તારે હું લે ઊભું થઈને જવું પડે
હા, તું તો ફરીથી આય હે. હા, જગ્યા મોટી નથી તને ખબર નથી?
મારી જગ્યા આઘોર આઘોર.
ને કર લાલ ભા.
એ બંકા, હું ટણી નહીં કરવા લે.
આ પાવડો યોન જ મેલું.
અલે આ
ના મેકાય લે.
એ ઉના કરે લે બે બે
એટલે ઉંમર થઈ ગઈ હવે બચારાનું,
બે હવા દે.
તો લાકડા લેતા પેલા.
થોડું મોન આપવું પડે લે.
એ બે આવું નહીં,
ભમરા તોડી નાખો એ તારાથી મોટો હું.
તું લાકડો લેતા આવજે પેલા.
ઓ મોટા થઈ ગયા તે એ
એ એ એ ઓ ઓ એ બંકા, એ એ બંકા રે, બંકા રે.
માર ખાય આર્યો.
બે જો લે. અરે ઝઘડા કરવા તાપણી કરાવે.
ગળાઈ ચોગન આ ડોહું સ ખેકલી ને પાવર તો ચેવું કરે કે હું બંકો, આનો બંકો હોય. એટલે એ માર
અલે હું લે વારી આવ ન બાઈ લેતા જા.
માર જગ્યા જો બેજ્યું.
એટલે ધૂણો આવે દેખાતું નહીં.
અલે રે હવે દેખ લે, જતું રે સોન મોનું કોણી વારવા. લે લે, આ હાલો ના મી તારા ગોડા.
આ હાલો તો અહીંથી નીકળી લે.
આ ગાળા મને તો પાણી વાળા જવા દો ના આવા ના કેટલા આયા.
જો જતા હેડો. ગળન જગન માં ડોશી બોગા પાડતી હતી ને તે ને ઘેર ને મેકલી દઉં વારા પરથી ને પૈયા આ બધા બાર હું મારા ઘેર લઈ જાઉં એટલે માર ડોશી રાજી રાજી થાય. એ ચાલે મગન, ટાઈમ પતી ગયો તારું, ઊભું થઈને ઘેર ડાંગર લે.
હા હા જવું.
એ તું એવું પણ લે.
આખું પૂરું તો પાણી આવી મને ઘેર કાઢી કાઢી નાખો.
અલ્યા લાલભાના ગામે ગયો તો ઘરનું યા પોણી ની બી સોલમાં જતું રે હેન. જતું રે ના કે કુદાત નહીં આપ્યો તો જમી તું એ એટલે
જાઉં છું આખો.
મારા લાકડું હળગાય પેલા. મારો ફેસલો કે મારા લાકડા ભાઈ આવું ના ચાલે યાર. મારા લાકડું આ એમને લાવ્યો હું,
એ લાકડા તું ના મો નહીં તાપતા કલાક ના બે ત્રણ કલાક ના તાપણ વાળી કે ના ભાઈ, જતા રહો.
પણ અમારા લાકડાનું તાપવું પડે કે તમે અમારા લાકડાને તાપશું.
એડવાન્સ કરો, એડવાન્સ કર તો નકો અમે એકી લાખો મોય પે જઈએ જમીનમાં.
શું કરવું એટલે?
આ તો લાલભાઈ
અરે લાકડો લઈને ઈયોન ડોસી નાખી, મને ખબર હે. ઓનો બદલો હું વાળી દઈએ કાલે. આજ તો આજ તો દારો જવા દઈએ.
ભમરા, મન નહીં લાગતું કે ટાઈમ થઈ ગયો તમારો ઘેર જવાનો.
હમ. ના.
ચા.
આને ફરી.
અરે તો બારી હો.
આર્યો માળો હાળો અહીંથી કાઢી મેલ છે મને હો.
એ ઘેર ઉપર લે.
ના અહીંયા મારું બધું આ હાલનું બાલનું હરગામાં ડોશીનો.
ઘેર જતો રે નકી કે લાફે લાલ બાલ લાફો ચેવો પોળો કહું, લાલ બાલ લાફો પર જઈને તો મોય જમીનમાં પેજે. ઘેર ઉપર રે, ઘેર ઘેર માર બાઈ માં ડોશી માટે લઈ જાવ.
હાલો હાલનો બાલો ડોશીનો લાય તોય મને કાઢી મેલ્યો. આ કેટલું ઢગલો કર્યો તોય કાઢી મેલ્યો. અને આવું ઘેર ઢગલા કરશે અરે આવું.
ગળા શગન આ બધું કાઢી નાખે ને તે મારા હારું થયું. પછી આ શાંતિને તાપું પેલા માર ઘેર મૂકવા દે. એટલે આ વા તો સોડી નાખ્યું બાહુબલી. આ તો લાલભા કહેવા લે. મારો આરામ નાખ્યા આવું હવે. જો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક
હા, વિડીયો ગમે હોય તો લાઈક કરજો,
લાઈક કરજો,
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ
શેર કરજો અને
સબસ્ક્રાઇબ
કરવાનું.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય રામા ધણી.
જય રામાધણી.